તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
બે બે ટીમને એક એક પોઈન્ટ થઈ ગયા છે. હવે છેલ્લો રાઉન્ડ આવ્યો છે. જી જીતે ઈ જીત્યા.
જીતે એટલે
કપના રકે બી કોણ હાલશે?
કપની રકેબીઓમાં નહીં, ધોતીઓ ને બુશર્ટ આલવાનું જે ટીમ જીતે એને.
તો?
અને અમે પેલી બગાડે.
તો વાંધો નહીં.
હવે હવે હવે
અરે મારે શું?
હા, ટોપી.
ટોપીઓ ફાટી જાય ને તો હાકુ હાથ.
નહીં.
કેમ કે બીજું ધોચું મળવાનું.
નકર નકર.
ટોપી.
ફાટી જાય, ફાટી જાય, ફાટી જાય.
શું?
ટોપી, ટોપી.
શું ટોપી? શું ટોપી?
એ ટકલો. જીતે જીતે એટલે ટોપી લેવાની.
એમ્પાયર, એક મિનિટ, એક મિનિટ એમ્પાયર, શું ટોપી?
ટોપી લેવાની, ટોપી.
હા, અમે ટાલ છે, નહીં સારું લાગતું, ટોપી જ લેવો તમે.
વાઘ જ છો પા બધા વાઘ જ ચીતુડિયું.
ટાલિયા, ટાલિયા.
હાથીનો બચ્ચો.
નાની નાની મુસાવાળી ઉંદીડી.
એ હાથીનો બચ્ચો.
આ રીજો.
હા.
હાથીનું બચ્ચું તો આઈડી જો, હાથીનું બચ્ચું.
અમારા સિંહ.
મને એવું લાગે કે આ છેલ્લો રાઉન્ડ હવે રમા હે નહીં.
ધોતીઓ બુશર્ટ ફાટી જાય સાલ છે.
હવે નહીં.
પણ ગેમ મારી નહીં છોડવાની.
આપણી ટોલ ફૂટી જાય તો ફૂટી જાય, પણ ટોપી લેવાની.
એ ઉભા પેલો પટ્ટો રહ્યો ને એ પનોતી લાગે.
મને એવું લાગે.
બરોબર, અહીંયા કણ ઈર્યા હતા તોય હાર્યા, આપણે હતા તોય હાર્યા. આપણે આ નસીબદાર હે. ફફેડી ફફેડી નાખો પેલી મકા તાર ફેન્સિંગમાં ભલા
પેલી સીતુડીને તો નાખવી છું હા સુકની.
કી સીતુડી?
પેલું જુ ને બાતલિયું. તમને ધોળ છોડી ગયું.
હું શું કહું છું, હમણાં હમણાં.
મને થોડ છોડી દીધું મને.
જે થાવું એ થાય. હવાના ફેડે બે જણાને તો માસ પડવું હે ને, હે
ભૂકા.
જીતવું જ જીતા, હારું એ ઢાણા.
હાર. પણ મેલવાના નહીં.
છેલ્લો મોકો છે, છોડવાનો નથી.
અમે જીતીએ તો અમે ધોતિયાનું ઇનામ તો છે જ.
તાન શું?
ફાટી જાય, ધકવા થઈ ગઈ, પણ મેલવાના થતા નહીં.
પડવું હે માઠ, પડવું હે માઠ.
દબાઈ નાખો દાદુજી, દબાઈ નાખો પેલા ટાલિયાને તો.
પાટાના બાજુ આવતા.
દબાઈ નાખો ટાલિયા. છોડી ગયો તો.
લે તો ફાડી છોડી નાખો.
ભાઈ, તમારી રેડે છોડી ગયો બાત.
પેલું સીતુડું.
ચમ કરાયું હે. જગ્યા જજો.
વાઘ જ છે, વાઘ જ, વાઘ જ.
ટાલિયા, ટાલિયા.
વાઘ જ ટાલિયા, વાઘ જ હોય તાર.
જતું રે મોઢમાં, જતું રે મોઢમાં, જા બઘોલમાં જતું રે.
એમ્પાયર ભાઈ, એને જેને આબુ ને આયા હુંફરો પડી જાય. તમારે રેડો આવી જાય.
આય સીતુડી આય.
એમ્પાયર કોણ કરે રેડ?
એમ્પાયર કે કેપ્ટન?
કેપ્ટન કરે, કેપ્ટન ખુદ.
કેપ્ટન, કેપ્ટન કોણ કરે રેડ?
કેપ્ટન ખુદ.
હે?
હું કરું?
એમ કરી દો તાણ.
કેપ્ટન જાડુલાલ આવો.
કેપ્ટન રેડ કરી દો તાણ.
કબડ્ડી કબડ્ડી.
ના ના, એમ નહીં કહેતો.
એ ટાઈટુ.
ટેપો કાઢી નાખો તાણ. ટેપો કાઢી નાખો તાણ.
કબડ્ડી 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 થો કબડ્ડી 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 કબડ્ડી
વાહ. આતંક આતંક.
એ બીડા.
કબડ્ડી કબડ્ડી
કબડ્ડી કબડ્ડી કબડ્ડી. એ ભાઈ, તમે કબડ્ડી રમો, કુસ્તી નહીં લડતા. ઉપર આઉટ હેડ નીકળ.
એલા ઉભો કર. ઓય અલ્યા પકડો કે.
અલ્યા હાથીનું બચ્ચું.
લે વાહ.
અલ્યા શું તમે પકડી શકતા નહીં?
ઉપર ઉપર.
એ દાદા,
આબરૂ ઘટાય, આબરૂ ઘટાય, આબરૂ. બે બે વખત આબરૂ ઘટાવો હો.
કેપ્ટન આવું તો ના હોય હાવ.
એ બાદલ, કે તમાર કેપ્ટન નો કે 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 હડો આવતો.
એ સીતુ. એ સીતુ.
એ ઓ ભાઈ, તમાર રેડાઈ આવી ગયો.
આ વાઘ જ જાહે ને.
આવો. ચાલ નીકળ.
આપણે કીધું ત્રણે ત્રણ.
તઈને પેલો વાઘ ચડી તું પાડી નાખે.
હા હા, તું નીકળ. તારી ખટકો રાજ નક મોય માર ખાઈશ પાછો.
અલા વાઘને ચાલતો ના હોય.
વાગશે એમાં
હમણાં તો પેલા કોટા મેળી રહ્યો તો એટલે કપાયા બા.
અમે કોટામાં જડી રહી.
એ કબડ્ડી કબડ્ડી નહીં બોલતો.
એ નહીં બોલતો કબડ્ડી કબડ્ડી.
બોલ્યો જ નહીં ભાઈ.
Out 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 captain out.
ના ના, આઉટ નહીં.
એમ
તમે વાતો કરાવતા હતા એટલે. વાહ સર, વાહ સર, વાહ સર. હવે બોલતી ના, હવે આઉટ.
એ એમ્પાયર, અમે તો ગમે ઈ વાતો કરાવવા, ઈ શું કરવા બોલે?
એ તો હવે નહીં બોલ, હવે આઉટ આઉટ.
ના કાયદેસર આપેલું હોય.
એ ભાઈ, તું બોલજે હવે. બોલ ને કબડ્ડી.
વાત તમને પડવાનું. ત્રણે ત્રણ હો. કીધું ને ત્રણે ત્રણ.
કીધું ને પટી ગયું એટલે.
કબડ્ડી બોલવાની.
કબડી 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 એ કબડ્ડી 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 કબડ્ડી.
ના ભાઈ ના. હા તો ઈ તો અમારે પેલા વખતે ખબર હે, આ વેલાઈ પેલે કણ આયો તો વેલાઈ યાદ હે ને?
આઉટ હે કાયદેસર આઉટ હે.
નહીં, ના, તમે જ આઉટ.
એ ટટનવાળી
વાઘ વાઘે પાડ્યો.
જો નકે એક જ
એ સીતુડી આય, તું આય, સીતુડી આય. એ સીતુડી આય. એ તમને ધોલ છોડી ગયું તો સીતુડી ખબર હે ને?
એ ભાઈ, એ ધોતી ફાડ હાથ રૂમાલ કરવાનો, ધોતી ફાડ હાથ રૂમાલ, ધોતી લેવાનું નવું.
એ આયો.
કબડ્ડી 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 આઉટ.
હું આવ્યો.
પાડ્યો અહીંયા ચિત્તન પાડ્યો પાડ્યો.
હા.
પેલા બખ્તન પાડ્યો.
હવે તું આ બાડે.
વાહ બાતલિયા, વાહ, ફેફા કાઢી નાખ્યો.
એ પાટામડો કયો પાટો હે?
આઈ રહ્યો દાદા.
એ ભાઈ, નક્કી કરી રહ્યા તમે અમાર મોણા હવે.
આ બાડો.
એ જા વેલા હેડ.
કબડ્ડી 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 કબડ્ડી
વે લઈ, વે લઈ, વે લઈ, વે લઈ.
કબડ્ડી કબડ્ડી
વેલાઈ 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 વેલાઈ.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
દાદા અડી ના જાય, હોર રાખજો.
કબડ્ડી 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 કબડ્ડી.
વે લઈ વે લઈ વે લઈ વે લઈ વે લઈ વે લઈ.
એ છોકરું, તું હમણાં હમણાં અડી જાય.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
તું છેલ્લા જ રે.
કબડ્ડી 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 કબડ્ડી.
વે લઈ વે લઈ વે લઈ.
કબડ્ડી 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 કબડ્ડી.
વાહ.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
વે લઈ વે લઈ વેલાઈ.
કબડ્ડી. કબડ્ડી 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 કબડ્ડી.
આપણે બગતો અંદર પુરાવો પડે વેલાઈ.
કબડ્ડી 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 કબડ્ડી.
વેલાઈ ના શીખ આદન ભાઈ.
કબડ્ડી કબડ્ડી.
બાતલ અંદર પુરાવો તાન.
દાદા દાદા એને હાસડા દાદા ની બોલી કરે.
કબડ્ડી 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 કબડ્ડી.
વાહ વાહ.
કબડ્ડી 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 કબડ્ડી.
અમારો વાઘ જ કાફી છે.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
વેલાઈ. વેલાઈ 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 વેલાઈ.
કબડ્ડી.
વે લઈ વે લઈ વે લઈ.
દાદા હાસડ્યો. દાદા હાસડ્યો એને હો, હવે હાસડ્યો.
હાસડ્યો છે.
હાસડ્યો એને.
નાશ એક હતું નાશ નાશ. અત્યાર સુધી નાસી દીધું હોય.
દાદા ઓમ આવો, મને પકડાવો, ઓમ આવો.
કબડ્ડી કબડ્ડી.
એ હા.
એ કબડ્ડી.
એ આવી જા.
એ અમારો વાઘ.
હે બાતલ, બાય બાય બાતલ. બાતલ
બાતલ છે સીતુડું તમને ધોલ છોડી હતી ખબર હે?
આ બાદે ફફડી નાખું પેલી તાર ફેન્સિંગમાં.
બાતલ હવે જઈ અને અંદર પુરાવાનું કર, પછી ભેભા કાઢા જાય.
એક તંત્ર પ્લાન પુરાયા દાડિયાને શું કર્યું એને?
એટલે મને પુરાવાનો હતો, એને ખોટો પુરાયો. જા તું તો.
એ ભાઈ, તમારે રેડાઈ હેડો.
હા, જા. જા, મારા હું શું તું એના હમણાં વળગાડી છે કોણ મૂળિયાની.
તાનસ્યુ.
ધોતે ધોતે.
ધોતી ફાડ, હાથ રૂમાલ.
ટોપી ટોપી.
કબડ્ડી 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 કબડ્ડી.
પતંગ ધીજ પતંગ ધીજ ધીજ પતંગ ધીજ.
શું કરીને આયા? શું કરીને આયા રે?
દાદા, યાર તો તબિયત સારી નહીં, બાકી હું એને ચાર એને હું એકલો અડા ના હાલે.
મારા હવે ઢોટિયું પગમાં આયા કરે.
એવું?
તાન શું?
ના, મારા છાતીમાં તકલીફ છે ને, હું એને મેલતો હોઈશું.
હવે આપણે ટેણી રાવ ઉઠીને બેસી ગયા. આપણે તો શું મસ્ત આમ વિચાર્યું હતું અને ચેલેન્જ આલી હતી. હવે પેલા એ બાટલ રે, હવે એકલા શું કરશે? શું મૂડીઓ ખેલી લેવાના
બાટલીઓ કોક કરે થારું હીરો, મને વિશ્વાસ છે હીરો પૂરા આવશે.
શું પુરાવશે? પેટ્રોલ?
એટલે ઓલી ફેર આઉટ કરીને નતા તમને અંદર લઈ ગયો, આલી ફેર આઉટ કરીને મને અંદર લઈ જાય, પણ ભેપા કાઢી નાખું જુઓ ખાલી.
તમે અમાર ગોરે હમણાં ગુરુ ગુરુ પાછા આવતા રહો.
ના ના, આવું તમે જુઓ ખાલી, આ તો તબિયત સારી નહીં એટલે.
તું કે મારી તબિયત નહીં હારી?
આ તો ચો હારી હોમી તબિયત?
અંદર જવાનું બગડી જાય તબિયત.
નહીં બગડે.
ધોતિયું ના બગાડતો જ બસ.
એટલે જો ને ભાઈ, શાંતિ રાખો ને.
તાન શું? હવે તું અહીંયા કરજો. હા, પાછલા પડી નાખે પાછલા તાણે.
અલા, અમાર પુરાવજે.
બેન હોય.
હવે તમને બેન જેલમાં પુરાવું.
વાતો કરે હે. તું કબડ્ડી પુરાય ને, હવે તો ભોડા ખાલી ખાલી ઊંધા નાખવા હે. તાન શું?
એ અમારો મોણા હવે સાહેબ કેટલી વાર હવે?
જો ભાઈ.
એ ભાઈ, ઊભો થઈ જા.
એ ટાઈગર અભી જિંદા હે.
આવજી ને આ સુઈન બાટલ.
એ ભાઈ, જવાનું છે.
ચિત્તો આયો અમારો ચિત્તો.
કબડ્ડી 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 કબડ્ડી.
બકતા.
કબડ્ડી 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 કબડ્ડી.
તમને આવતું રહ્યો તું.
એ ભાઈ, ના ચાલે. નાખવાનું તો ઉપાય ન.
ના બાટલિયા મેલતો નહીં એ કઈ ના આઉટ કરીને આવજે.
એ આવતા રહો.
બગાડ બાટલિયા બગાડ.
કબડ્ડી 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 કબડ્ડી.
હા, વાઘ જ કાફી હતા એકલા.
એ એટલે ઉછેરવાનો ઊભો કરો.
ઉઠાડો માંથી
એ લઈ જવાને લઈ જાઓ.
ભાઈ ગયો.
ભાજી નાખ્યો.
આમ બધું થાય.
અલ્યા દુખા હે, દુખા હે.
એ એટલે ટાલિયા રે આ દે.
એ તમાર કેપ્ટન છે જ્યાં હાર્યા તમે.
શું હાર્યા?
આખી ગેમ હાર્યા. કબડ્ડી કબડ્ડી.
એ ડાન્સ કરો કે.
એ ભાજ્યો ભાજ્યો ભાજ્યો.
એ
અમારો વાઘ જ કાપી હતો, વાઘ જ.
ઉંશાજીની ટીમ વિનર.
ઉપાડો તમારા કેપ્ટનને, ઉપાડો. ઢંજા ઢંગ ઢંજા ઢંગ ઢંજા. એ દાદા, દાદા,
ઉપાડ કે
મને ના ઉપાડો.
શું?
હું જીત્યો તારે મને ના ઉપાડો.
દાદા, તમે હાર્યા કે નહીં?
કોણ?
અમે જીત્યા. ઢંજા ઢંગ ઢંજા ઢંગ ઢંજા ઢંગ ઢંગ.
અમે નહીં હાર્યા, અમારી ટીમ
બસ ઉતારો હાડો. મારે હવે અહીંયા રીસી તો બાળવા પડે કે નહીં? હે બાતલ, બાતલ. તારો કે, તારો કે અને તારો એક કે હાથ ભાજીલો કે કે કે.
તમાર બધાનો એક પોગો બોલાઈ ગયો તાન.
ચમ?
તાન શું કરીને આયા તમે? કોઈ જીતીને આયા?
ઇનામ લેવાનું. ધોતી ફાડ, હાથ રૂમાલ અને બુસટ.
એ ટોપી.
ઇનામ આલવા વાળો તો નાહી ગયો.
ઇનામ આલવા વાળો કયો છે?
તાન શું?
અમારે તો બુસટ જ જુએ. બુસટ ને ધોતિયું.
કેપ્ટન તો તમે લેવડાવો ભૂષણ ને ધોતિયું.
આવી વાળી ગેમો રમાય.
અમે ત્યાં જીત્યા નહીં. અમને તો ખબર હતી ત્યાં જીત્યા નહીં.
આ ધોતિયું લેવું, લઈ લે ધોતિયું, લઈ લે, લઈ લે ધોતિયું લે.
હરાયું તું ને?
રૂમાલ બોટીન ફાડ.
હરાયું તું ને? હરાયું તું ને? બે વખત હરાઈ, બે વખત.
શું એમ નહીં?
બે વખત.
શું કરી લેશું તમે?
હરાયા, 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 હરાયા.
હવે જીત્યા નહીં શું?
ધોતિયું લેવું.
યાર. પેડી લો ઢોટિયા, પેડી લો.
આઈ વાળી ગેમો હોય.
એક એક જોડી ઢોટિયા લઈને આવે હે.
એકતાને.
તાન શું?
હરાયા, હરાયા.
આ મારું 500 પાટણ, હા.